હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો વિશ્વ બાળ મજૂરી વિરોધી દિવસ અંતર્ગત "Progress is clear, but there is more to do, let's speed up efforts" વિષય પર સમાજમાં વધુ જાગૃતિ પ્રસરે અને બાળ મજૂરીના દૂષણને અટકાવવાના હેતુથી સુરતની નાયબ શ્રમ આયુક્તની કચેરી તથા સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોસેસિંગ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે પાંડેસરા જીઆઈડીસી ખાતે વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
પાંડેસરા જીઆઈડીસી ખાતે એસજીટીપીએ અને શ્રમ આયુક્ત કચેરીના સંયુક્ત ઉપક્રમે બાળમજૂરી વિરોધ દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે લેબર વિભાગના ડેપ્યુટી કમિશનર શ્રી એમસી કારિયાએ જણાવ્યું હતું કે બાળમજૂરીનું દૂષણ સ્વતંત્રતાના પૂર્વ સમયથી ચાલતું આવ્યું છે. આજના સમયમાં બાળમજૂરીના મોટાભાગના કેસોમાં મજૂરી કરતા બાળકો સ્થળાંતર કરનારા શ્રમિકોના સંતાનો હોય છે, જે સાડી ફોલ્ડિંગ, એમ્બ્રોઇડરી, જરી વર્ક, હોટલ તેમજ બાંધકામ જેવી જોખમભરી કામગીરીમાં જોડાય છે. આ દૂષણને સંપૂર્ણ રીતે નાબૂદ કરવા માટે રાજ્ય સ્તરે પણ સઘન અને દ્રઢ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે જે લોકો બાળમજૂરી માટે જવાબદાર હોય તેવા દોષિતોને કડકમાં કડક સજા મળે તે માટે પણ વિભાગ સક્રિય રીતે કાર્ય કરી રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે "Prevention is better than cure", એટલે કે દંડ કરતાં પહેલેથી જ જાગૃતિ લાવવામાં આવે તો પરિસ્થિતિઓ સુધરી શકે તેમ છે. તે માટે જાગૃત ઉદ્યોગપતિ, જાગૃત અધિકારી અને જાગૃત નાગરિક તરીકે સૌને યોગદાન આપવાનો અનુરોધ કર્યો હતો.
આજના જે કાર્યક્રમની મહત્ત્વની બાબત એ છે કે સમસ્ત વિશ્વમાં બાળમજૂર વિરોધી એક અભિયાન ચલાવવામાં આવે છે ઘણા વખતોથી. ધનાઢ્ય દેશોમાં, યુરોપના દેશોમાં, અમેરિકા જેવી કન્ટ્રીમાં તો બાળમજૂરોનું પ્રમાણ નહિવત હશે, પણ એશિયાની જે આપણા ભારત સહિતની અમુક કન્ટ્રીઝ છે ત્યાં બાળમજૂરોનું પ્રમાણ ખૂબ વધારે છે. એ બાળમજૂરોનું પ્રમાણ ઘટે એવા એક આશયથી ભારત સરકાર, ગુજરાત સરકાર તેમજ આપણા surat જિલ્લામાં જે કોઈ જવાબદારી અધિકારીશ્રીઓને, પદાધિકારીશ્રીઓને, એનજીઓઝને સોંપવામાં આવેલી છે એ ખરેખર ખૂબ પ્રશંસનીય બાબત છે.
જ્યારે આપણે નાનપણમાં હતા, બાળક મૂળ મૂળ તો આપણો માનવ સ્વભાવ એવો છે કે જીવવું છે તો કમાવા જીવવું છે, પૈસા માટે જીવવું છે. એટલે બાળક પણ જો ઘરમાં પૈસા લાવવાનું ચાલુ કરે તો કોને ના ગમે? પરંતુ બાળક જ્યારે નાનપણથી એના માનસ પટલ પર જેવી છાપ લગાડવામાં આવે કે આપણે જીવીએ છીએ પૈસા કમાવા માટે, આપણું જીવન ધોરણ ગમે તેવું હોય, એની પર ધ્યાન એમનું જતું નથી. મેઇન વસ્તુ બાળકોનો ઇશ્યુ એ છે કે બાળકનો યુઝ કરીને જ્યારે ઘરમાં પૈસા લાવવામાં આવે છે તો બાળકનું જીવન ધોરણ સારું રહેતું નથી અથવા બાળકની જીવનશૈલી સારી રહેતી નથી.
આ પ્રસંગે સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોસેસિંગ એસોસિએશનના પ્રમુખ જીતેન્દ્ર વખારિયાએ જણાવ્યું હતું કે બાળમજૂરી કાયદો અમલમાં છે, પરંતુ તેના ઉપર અમલ કરવા માટે હજુ પણ સતત જાગૃતિ અને કામગીરી કરવી જરૂરી છે.
ફેક્ટરીઓમાં કે ચાની દુકાનો પર કામ કરતા બાળકોને અટકાવવું એ આપણા સૌના ફરજમાં છે. જો કોઈ બાળક બાળમજૂરી કરે છે તો તેનું નિર્દોષ બાળપણ છીનવાઈ જાય છે. ચૌદ વર્ષનો બાળક જો અભ્યાસ કરે અને શિક્ષણ પ્રાપ્ત કરે તો તેના દ્વારા સમગ્ર પરિવાર આર્થિક રીતે સદ્ધર બની શકે છે. એટલે બાળમજૂરી કરતા બાળકને શિક્ષણ તરફ દોરી તેમને અભ્યાસ માટે પ્રેરિત કરવું એ આપણી પ્રથમ જવાબદારી છે. આ પ્રસંગે Industrial Health Safety Deputy Director કે એ રાવત, મદદનીશ શ્રમ આયુક્ત એચ એસ ગામિત તથા એસ એસ દુબે સહિત શહેરના એનજીઓના પ્રમુખ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
Surat શહેરને લીલુંછમ અને પર્યાવરણનું પ્રતીક.